અલે લે તું ઉતાર આમાં, હું તો કઈ નો ઉતારું, આટલો બધો વાહન ઉતારી થાચ્યો હોય. લે ચાલ તું ઉતારજે, ઉપર ચડ. ભાઈ એમની મસ્તી કરે જાય.
અને હું પડી જાય તો
લે નહીં પાડતો એ તો નહીં ત્યાંનું છોકરું તું
પણ હું પકાતો છો નહીં.
તું પોકાઈ લે લે હમણાં નકા હોય પડશે. લે હવે હવે લે લે હું મેલ દઉં.
લ્યો,
લે બધો હાલ દેજે હો.
એકલાય નહીં રાખું.
વાહ જોજે મેં ઉંદીરા ના હોય. અલા ચાલો જી હાય તું તો જોતોય નહીં હું.
ચાલુ લે, પતી ગયા.
હા લે ઉપર ચડ.
લે કાકા, તમે તો પૈસા પૈસા નહીં મેં કે
ઉના પૈસા તારા કરવા પૈસા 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 ના હોય,
મેકવા પડે, કોઈ પૈસા અમારે વાપરવા ના થાય.
નહીં વાપરવા. તું પૈસા સાફ કરવાનું કર ને, ઉપર ચડી જજે.
ઉપર નહીં ચડી કહું
ચરે ચરે
ચાલશે ને? ઉપર નહીં ચડો તો હાંડી લાવો, હાંડી સાફ કરી દઉં.
લે આવે એમ બિચારા.
કાકા લ્યો, મન તો કંટાળો આવે, તમે સાફ કરો. લ્યો લ્યો,
લાય તને તો કંટાળો જ આવે, આખો દાડો કંટાળો જ આવે ને તને તો ભાઈ જોર આવે કોમનું તો. આ લે તે ભેંસનું અંજીસર લઈ લેજે હો. આવશે એ હવે લઈ લે, હવે લઈ લઈ લીધું બસ જોજે ભે દૂધ નહીં આવતી ને એનું.
લાવ લાવ,
અલે હેર આમાં વાહન ગઈ દઈએ આપણે બે.
ચાલશે હો કાવા.
રે જ આપણે બે ગઈ દઈએ જ
ના ના, પેલા આપણે સાફ કરી દઈએ, પછી આપણે બે ભેગા થઈને ગઈએ.
ના, અત્યારે જ ભેગા થઈને ગઈ દઈએ પછી સાફ કરીએ.
ચાલશે ને? પેલા સાફ કરી લઈએ, ભારે સાફ કરી લઈએ.
ઉપર લે તું, લે ઉપર લે.
હું સાફ કરું તારા ચાલશે પણ
હેઠ હેઠ આમાં ચાલશે એટલું નહીં સાફ કરું.
ચાલશે. હા ચાલો.
હોવે હેડ ઉપર લે. તો કર નદી કર વાહન ગહવા હે રે. હું આટલા બેહું તું એટલા વાહન ધોઈ દે લે.
હા કાકા, એવું તો ના હોય, આપણે બે ભેગા થઈને કહીએ ચાલે નહીં?
જેવું હોય એવું ના હોય, આ વાત છે કરે તું ધોઈ દે ને ભાઈ, મને થાક લાગ્યો. હું આ બેહું તો અંદર.
નહીં બે હું આવો કે આપણે બે કહીએ પણ.
હા ગા ના કીધી એકલા ભેગું ખોટું કોમ ના
એટલે આ આટલા બધા વાહનમાં તે ધોઈ નાખે, મને કહેવા દે. એ હેડો હેડો, આપણે બે જલ્દી વાહન ધોઈ નાખીએ.
ચમ
ગફુર બહાર બહાર ગયા હા ને, તે આપણે બે જલ્દી ધોઈ નાખીએ, તેરે પછી આખા વાહનમાં કહી દે.
બોલે એ કાસકોલી મોટો પાવ આખા વાહમાં કઈ દે હે આપણે બે ધોઈ દઈએ જ ધોઈ દઈએ હેડ.
હા હા, જલ્દી ફટાફટ.
પાણી ભલા આપવું પડશે પાવ. હા ભલા હેડ. જા છોકરા તું પાણી ભરતા જા હેડ, હું આ બેહું જા.
ના ના, તમે ભરતા આવો કા?
તું જાણો ક્યાં તું ભરતા જા, પાણી ભરતા હું બેહું જા.
હા યાર, હું ભરતા આવું.
કેટલા રહ્યો લે?
આયો લ્યો તો બેઠા બેઠા.
હેડ ના હેડ. હું તાર તોરાનો તું બે જાય છે.
આ મકાજી માં તો આ તો દિવાળી છે ને, તે ભરસે લેવા જવું હો, શહેરમાં જવું હે તારે.
એટલે આ મારે છોકરાઓને લેવા આવડા ના ગામમાં કોઈ ભરાજ્ય ના હોય ને એવડા ને એવડા લાવવો. એટલે ભરત પેલા રોમ પાને તો જો વાહન ધોઈ રહ્યા.
હા,
હા લેરો, આ તો એમને જોડે જઈએ, બજારમાં નહીં જવું આજ તો.
બજારમાં નહીં જાવ? હા, તે હેળો કઈ હેળો.
રોમ ભા તો વાહન ધોવો છો જ અમાર ચમકુ ભાભીને.
મોહાણી આમ ગયો.
હે ના
તાર જવું? આ તારી આ પેડાઈઓ નું ઉઘાડ માથે ચોઈ આયા. હા, એકલા છોકરા આજે ચરાવા કરવા આયા હો.
હોવે, હા. આપણા તો
તો પણ લઈ આવો તુલસી.
હું લઈ આવીએ
બૈરો તારો બૈરો જ નહીં
ના વેચાતો આવું હોય તો.
ભલે પેલા ચમકુ ચમકુ ભાભીને રિહાઈને જતો રે તો અમના વાળા આયા રોમભાઈ ના.
તે તો ગયા છે. મોહમ્મદ આયા ભાઈ.
હોવે
એ તો ઘરમાં રોટલા ઘરે જા જોઈએ.
અમે જોઈએ હેળો.
તે રોટલા કરે અને તમે વાહન ધોવો એમ.
હા, હાથું ના હાથું ના થાય ગયું. અમારા દીકરો બાપ બે ત્રણ ધોઈ જાય.
હા, બે ત્રણ વાર થોડો છો ભાઈ.
હા, બે જણા.
આપણે આજ તો વાહમાં કહીએ પેલા ગફુરભાઈ એમને કે રોમ ભાને તો વાહન ધોતા હતા કે
હા, તો કઈ દેવું હો વાંગ હ ને આજે આજે ના છોકરો બે વાંગ હ,
એ
આ તો પેલા ગફુર પાને બહાર ગયા ને તો અમને વાહન ધોવાનું લીધું હો.
તે આપણે કઈ દેવું હો. હેળો
એ કહેતા નહીં લે, એટલે જ્યાં ને કાસકોલી મૂઠો એટલા અમે વાહન ધોન કર્યું હો, કહેતા નહીં.
ના
હા તમે ધોવો તાર, અમે તો બજારમાં જઈએ.
આવા તો હા, અમે જઈએ બજારમાં જઈએ બે જણા.
કાકા ડોલ તો મેલે બેન ભોડા, કહેતા નહીં પા.
હા જો આજ તો હે ને આપણે પેલા ગફુર પાને ભેગા થાય ને તો ગફુર પાને કહી દે કે રોમ પાને તો વાહન ધોવો હ.
તે હોક તો તું હો બા બા કઈ મળી જાય તો આપણે શું લે, આપણે જોવું હમણાં.
હોક હોક બાંધતા આપણે અને આપણે જોવો થાય છે. આપણે ગફુર પાન કહીએ કે તમારા ઘરમાં જ્યાં હતા અમે તે કે તમારે તો રોમ પાને તો વાહન ધોતા હતા કે તમે ત્રણ દાડા જતા રહેતા એક કે
હા હા, તે આપણે તો ખાલી જોવાનું જ છે ભાઈ, કશું જોવાનું હો બાગતા.
આપણે જોવા જવાનું પછી બાજે રહ્યા એક
હા, તે આપણે જોવું હમણાં.
તો ચો જ્યાં લે બે જા મકાજી.
એટલે તમારા ઘરમાં જ્યાં હતા અમે તો.
ચમ અમારા ઘરમાં કોઈ, અમે તો બહાર ગયા હતા ત્રણ દાડે.
એટલે આ પેલા રોમ પાને વાહન ધોવા એક જોવા ગયા હતા અમે તો.
હું રોમ ભાને
તાન
હોવ જ ના
ના હોય વાંગ હવે બે.
તમને ખબર નહીં, ત્યાં બે
હોય બેઠા.
ઓ તારી, આ તો અમે બહાર ગયા છીએ ને એટલે બે છીએ,
બાપ ના છોકરો બે બેઠા.
હા પણ આ મને કીધું કે ગફુર પાને ભેગા થાય કહેતા નહીં કે.
ના બે એવું કહેતો રે. આ તો ખબર હે કે આ ગામમાં કહી દે હે, આપણે ઇજ્જત બધાની કાઢ દે પાહા.
તાન એવું જ કીધું. એવું હો ભાવ
તાણ
અરે એ તો વાહન ધોવા તમે જાઓ તમારા ઘરમાં ને અમે તો
તમે જોયો,
હાલ જ જાઉં જો અમે કોક કરું.
બજારમાં અમે બજારમાં ટેટા લેવા જઈએ.
હા, તમે તાર લઈ આવો ભરાજ જે લેવું હોય.
અમે લઈએ હેડો. હા જો.
અરે કાકા, આપલા રોમભાને હાચુકલા વાહન હતા છે.
હોવે ગહતા જશે ને વાહન તો, કારણ કે આપણે બહાર જ્યાં હમણાં હમણાં ક્યારે ઇજ્જત કાઢશે એટલે બેસી જશે.
હા, હાલો તો કોઈ બોલે ને તો આ ચમનચું ભરે ઉલારી મેલ.
હવે ટીકરીઓ ફોડવાનું હું ચમચો.
અરે કાકા, ચીકડીઓ ફોડવાનો નહીં, આ તો આ હાચો હા તો.
હવે વીસ રૂપિયા લીધો હોય એટલે એમને તો અસલી લાગશે ને. તારે બતાવવાનું ખાલી ખાલી કે ફોડી નાખ્યો અમે બે ને એવું કહેવાનું.
હા હા, ઉલારી મેલું આજ તો.
હોવે.
લે હેડો.
અલે આ છોકરા હજુ વાહન તો ગઈ રહ્યા રહે, પેલો કાસકોલી મૂઠો વાર્યો હો.
હા, મોટો હંતાડ દે ને દેખાય નહીં.
અંતર દે, અંતર દે.
અરે આ કાકા, પેલા રોમા ભાને તો સાચું કે વાહન હ.
હા, અલે આ હો લેરો એ જશું આપણે કોક કરીએ.
હા લે હેડો ઈ જી હેડો.
લેરો એ જઈએ પેલા. હા જબરા કહા છોકરા
અરે આ બાપ બેટો શું કરવા વળગ્યા લે બે જણા?
ચમ મોઢો અંતારો લે, અમે કોઈ નહીં ખાઈ જઈએ.
એટલે ચમ મૂઠો અંતારો?
પાતા નહીં હું કરીએ
ચાલ.
આ ચમ વાહન હવે તમે બે આવો તે ગો ગો ઉતાર રાખો. હવે તમે આવી ગયા.
હોત ના ત્યાં જઈએ એનું હોય. અમાર ડોશી નહીં ઘેર નહીં.
અરે કાકા, આ તપેલી આપણી નહીં?
એ
અલે હોવો લે,
એ એ એ તો અમારી,
એ મેલ લે ના ઘોડા મેલે હમણાં.
આ તો આપણી હ ચોય ના લે તમે.
આ આપણી અમુક પેલા ભારે પેલા
આ
એ તો અમારી કોઈ લાવ.
ભારે હું પેલા વાહનમાં જોઈ આવું, એમાં આપણું.
આ કાશો આપણો જ હશે બધા, તું જોજો.
હા,
અરે કાકા, આ ટોકર આપણું. હા હોવે જો,
અલે હોવો બધા વાહન જ આપણો ભેગો કર્યો જોજો.
આ ડબ્બો આપણો લઈ ગયા જો, આ ડબ્બો આપણો જ છે.
અરે આ ચોય લાયેલા તમે બધું, આ બહાર જ્યાં નિમત લાયેલા હા બોલો.
આ તમાર મોમેરું આવ્યું હતું.
આ અમે ઘર વાંકી ગયા હતા, તમે તારું જ તોડી નાખ્યું લાગે.
આ તમાર તમાર મોમેરું આવ્યું હતું ને એ ખટારો જ આખો ઉતારે તમે અડશો ને લે આમાં વાહન નાખશો તમે.
શું આ હોવે શું અલ્યા ચોયને અમારો જ છે.
અરે કાકા, આ ટિફિન આપણું નહીં, હું નોકરી લઈ જાઉં.
ના ના, એ તો અમારું કોઈ
અલે અમારું હો લે.
આ છોકરો રોજ લઈ જાય હે.
અમારું હ.
અ કાકા, અ કાકા, ઘોડો અમારો આપણો.
બહાર લઈ લે છોકરા આપણો. ઓહો
હા,
એ તો અમે તબેલામાં આ બે ઘોડા લાયા હતા, એક વાનો ને મારા બે હવા
હોવે એ તો આવા
આ
ધોરાવાના નહીં.
ખરો ને હોય.
તો મારા કાકા બેનો હા.
તું લઈ લે છોકરા આપણો જેટલો વારો હોય લઈ લે.
આ તો આ તો
આજ તો બધા
કશું તમારું
માથા કરો.
આ તો અમે તમે જ કરી હું અમને આ બધું.
નહીં, અમારો જ છે.
હા લઈ લે. આ ટોકનું તમારું હોય ને લેવાનો.
હો હો લઈ લે લઈ લે છોકરા, લઈ લે લઈ લે છોકરા આપણો વાહન જ આપણો લઈ ગયા.
એ કોરોના તોરી યાદ લે, અમાર કોરોના તોરી યાદ જોજે પાવ.
આપણે બે ચાર વાહન વધારે
ભલે કાકા, આપણા વાળાનો અમને એમ ના આપી દેવાય.
આપણે જો ઘોડો બોલો યાર હેડ પાવ લઈ લી હેડ.
હા હા,
એ વાહન લાવ લે. એ કાસોની મુઠારમાં એક મેલે તો આ સામે કે નહીં હેડ.
શું અરે એ વરી વરી ચમ આવ્યો તું જા એટલે વાહન
લાવ અમારા.
ઓય લાવ, અમારો વાહન આ તો.
વાહન લઈ તો જઈ.
વાહન લઈ લે, લઈ લે છોકરા, લઈ લે બધો લઈ લઈ લે બધો લઈ લે
લે ઓય, લાય પાછું લાય.
લે તો લઈ ગયા કાકા.
છોકરા.
લાવ, એ તો અમારું ઉપર.
એટલે પેલું
અલે આ આપણા બે તાસ તો રહી ગયા. હા,
લે લે છોકરા આયા
લાવ લાવ,
આ તો મેલ દે ઘરમાં મેલ.
ઘરમાં લે. એ શું અરે જા નો જા.
અમારા તાસ કોઈ.
ઓય જા ને, ઉલાડી મેલ્યો હમણાં.
આ કાકા, અરે પણ બંદૂક બતાવા.
લે ઉભો રે ઉભો રે, બધું બધું પતાહી માં છોકરા બધું પતાહી એ ટીકરીઓ ફોડવા જા.
લે એવું અરે
ઓય ઉલાડી મેલ્યો, ઓય
લે આ લે આ એ બધું ખા લે આ તો.
પાવર કેમ કરો જાય છે? વાહન લાઈ લે આમ તું જા હે. એ જા લે જા
અરે આ તો બંદૂક.
અમારા તાસ કોઈ.
જા ને ઓય કહેતા આમ.
હા આ તો કે બંદૂક
કોઈ નાખ્યો કે
આ પૂરી ના ઉલાડી મેલ્યો.
આ તો.
અમાર બંદૂક અમે લાવશું.
આ બાટું બંદૂક આ તો આપણે ના તો સાહેબ એથી ગોળી ભેગી છોકરું ઉલાડી મેલો.
ઓવે. બગેણું લઈ લે તું, હું લઈ લઉં. જલ્દી જલ્દી હેડો.
પેલા કાસકોલી મોટો ને હુઈ ગયા, એમને જ્ઞાનની ગોળી આલ દીધી.
હા
જલ્દી ધોઈ દઈએ હો, ધોવા માંડ જલ્દી જલ્દી. અને કેરે આવશે તો હમણાં ખાલી ખોટા હમણાં રમણ ભમણ કરશે બધું ગામ આખા ગામમાં વાતો કરે તો ક્યાં તો વાહન ધોતા હતા.
તાન.
ધોઈ દે.
લે કાકા, અરે પેલા કોરોના આપણો કોરો તો લઈ ગયા.
હા બોલા. ઈ તો આપણો હતો ઘોડો લઈ જાય રેતો રે.
લે આ ઈયો આ કોરો તો ભલે ઈયોનો રહ્યો, પણ આપણે આમાં એમ આખા ગામમાં વાતો કરે કે ગફુરભાઈ તમે દોરાયા હતા કે.
હા એ વાત સાચી આપણો મત જતો રે.
લે હાલો, આ તો કોરો લાવો ને મારવા મારી નાખ્યા તમારો
પાડી નાખીએ જ્યાં તું. આ જો હવે આપણને બીવડાવો.
અમન બીવડાવા આયા.
આ તો મારી જો અમને છે.
હા આનંદ મારીએ. એ લાવો લે અમાર કોરો
એ વારી વારી કેમ પહાવ લે?
એ ના લે
પાસે લાવો.
એ આ વારી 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 તો પહાવ, વારી વારી તો પહાવ, અલા વારી વારી તો પહાવ, વારી વારી તો પહાવ.
હા લાવો. અલે ભર્યો ને લઈ લે છોકરા લઈ લે લઈ લે. એ તો
બનાવનો દે તું.
એ લે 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 લે, આખો રે આખો રે, કી કરે બધું ફોન નાખું.
પેલા ગફુભા રામ ભા બે બાકે માં પંખ આવજો.
લે લે કેવા લે લે.
એ
એ ઉઠ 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 લે છોકરા, ઉઠ ઉઠ ઉઠ.
અલ્યા એ તો હવે જ્યો, તું એ નાઈ જા અને કમા તારું એને મને ફોટું ફોડ નાખ્યું હું.
આ તું એ મરી જઈએ હમણાં, એ તો મરી ગયો.
અલ્યા એક એક કોલ ભેગા બે બે ભોય પડશે જો ના કહું હમણાં.
એ તો મરી ગયો હવે.
હવે જો જવું હોય ત્યાં જાય, એ તો મરી ગયો.
ના હું હાલત બોલતા પેલા.
અરે તારા ઘેર બોલાવીને બોલાવતા જા.
જા બોલ, ક્યાં જાય તું?
પપ્પા પપ્પા રામ ભા ગફુભા બે બાકે.
એ કાસકોલી મૂઠો ને મારા દિવસ કાયમિક બાગતા જ હોય. લેન હું આવું હેજે.
આ બધા કાકા જોજો, મારા છોકરાને મારી નાખ્યો.
એટલે હું કરી લે.
એ મરી ગયો.
કાસકોલી બુઢાને મારી નાખ્યો મારા છોકરાને. કેમ કરી લ્યો, આ મારી નાખ્યો.
અમાર વાહન લઈ ગયા તા તે
અમાર કોરો અમાર કોરો છોડી ગયા હતા.
અરે હું મેલી તું ને.
કાઢો ડોકાનું મેલ્યું આવડું મોટું ડોકાનું.
આડું મેલ્યું. હા
આ કાસકોલી બુઢાને
વાહન ચોર હા તો
લે
કી લાફોટે
લે રમભાઈ પાણી છોટો થોડું.
એ ના ઉભો થાય હવે.
જે સોટો આ પાણી
એ તો મરી ગયો, પતી ગયો.
અરે ઉભો થયો આ તો.
આ વાહન ચમ કાઢ્યા? હોળી આવી હન. મેલે મેલે, આ હોળી આવી. આખરે આખરે કરે
આનો ભાવે છે, આનો ભાવે છે. મારા છોકરાને ફાડી ગયું.
એ કાકા, હોળી આવી, હોળી
હું અલ્યા લા હું હું લઈને આવ્યો તું. આ તો આ
હોળી આવી,
એ જતું રહ્યું આનું.
ભમી ગયું.
હા હોળી
અલે આ ભમી ગયું આવવાનું.
મમી ગયું.
હોળી.
હા હા યાર ભમી ગયું, અને દવાખાને લઈ જવું પડશે એમાં.
લે રમભાઈ શું કરતા હતા તમે? આ વાહન ના બહાન કાઢ્યો હતી.
આ વાહન કરતા હતા અમે, અને આ પેલા કાસકોલી મુઠો ને આયા તે બધું મને પગાર આવ્યો આમાં છોકરા.
તે વાહન ચોર હારે
અમારો વાહન લઈ ગયા હતા.
અમારા વાહન લઈ ગયા પછી વાળી અમે તો.
તમે ચમ વાહન ગાતા હતા?
આ દિવાળી નો આમાં તો બહુ
ડોહા તારું ફરી ગયું ને તારા છોકરાનું એ ફરી ગયું અને દવાખાને લઈ જા હવે.
લેડે દવાખાને, હે દવાખાને હેડ ન કઈ કી લાફો
લઈ લે છોકરા, આપણા વાહન લઈ લે.
આ લે.
તો કરો
એ કાસકોલી મુઠા, વાહન કોકનો મેલ દે ભાઈ, તું મેલ દે.
શું હા? આ તો અમારો હો પણ ભડાકા,
આ તો અમારો લઈ ગયા હતા ઘરે.
પેલા ગરીબના બચારાને મારીને વાહન ના લઈ જાઓ, મેલ દે,
પણ વાહન અમારો હોય યાર.
અમારા અમે તમારા તબેલા બી
મેલ દે.
આ ઘોડો બોરો અમાર નામે લખેલું હોય.
ઘોડો છોડી જતા.
તમે બાપ બેટો આખા ગામમાં બાતતા જ ફરો હળો હે.
હા, આઈ ગયા.
આ મારા આપણો દ્વારા હતા, કેવા દ્વારા આવ્યા પાછી.
અને આ વાનું તો જતું રહ્યું. દિવાળી ભારે પડી, થોડું ફોન નાખ્યું પ્રકાશ કોલી ઉઠાય. દિવાળી ભારે પડી.